સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દિપક ફાઉન્ડેશન દ્વારા એક્ષરે વાન દ્વારા શંકાસ્પદ 103 એક્ષરે ટીબીના પાડવામાં આવ્યા. ફતેપુરા તાલુકાના સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દિપક ફાઉન્ડેશન વડોદરાથી એક્ષરે વાન આવી હતી, જેમાં સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ ગામના હાઈ રિસ્ક પોપ્યુલેશન જેવા કે ટીબી દર્દીના કોન્ટેક્ટ, અન્ય કોઈ બીમારી હોય તેવા તેમજ જેમના વજનમાં ઘટાડો થતો હોય તેવા તમામ લાભાર્થીઓને લાવવામાં આવ્યા હતા, જેમાંથી ટોટલ 103 એક્સરે પાડવામાં આવ્યા હતા. તમામની આંખોની તપાસ કરવામાં આવી હતી. સીબીસી, RBS અને બીપીની તપાસ કરવામાં આવી હતી, જેમાં સરસવા પૂર્વ પીએચસી મેડિકલ ઓફિસર અને ફતેપુરા એસટીએસ, એસટીએલએસ અને તમામ સીએચસીઓ, એમપીએચડબલ્યુ અને તમામ આશા બહેનો હાજર રહ્યા હતા.